ત્રણ વાર ખુલા ચરણારવીન થી મહાપ્રભુજીએ સમગ્ર ભારતની પરિક્રમા કરી છે આજે પણ આટલા વિમાન ટ્રેન કાર હોવા છતાંય જ્યાં જવું આપણને દુર્ગમ લાગે અઘરું લાગે એવા એવા સ્થાનોમાં શ્રી મહાપ્રભુજી પાંચસો વર્ષ પહેલા પધારે કલ્પનાય ન થઈ શકે એવા એવા સ્થાનો શ્રી મહાપ્રભુજી પૃથ્વી પ્રદક્ષિણા શરૂ કરી ભૂતલ પર દૈવી જીવોના ઉદ્ધાર માટે અંગ બંગ કલિંગ કૈકટ મગધ લખે છે પરતાપ પરિક્રમા શરૂ થઈ છે પહેલી પરિક્રમા બીજી પરિક્રમા અહીંયા વ્રજમાં પધાર્યા બ્રહ્મ સંબંધની આજ્ઞા કરી ઠાકોરજી શ્રાવણ શ્યામલે પક્ષે એકાદ શ્યામ સાક્ષાત ભગવતા પ્રોકતમ તદક્ષરસ પુરુષોત્તમ પ્રગટ થયા બ્રહ્મ મંત્ર શ્રી ઠાકોરજી એ મહાપ્રભુજીને આપ્યો અને વચન આપ્યું આપ જીવને બ્રહ્મ સંબંધ કરાવો સહદોષ એનો હું સ્વીકાર કરીશ હું એને એના દોષોમાંથી મુક્ત કરીશ એ મારી ભક્તિને લાયક થશે અને એનું ધરેલું બધું જ અંગીકાર કરીશ એવા અનેક વચને ઠાકોરજી બ્રહ્મસમન સમયે બંધાયા અને એટલા માટે આપણી વૈષ્ણવી એ પરંપરા કહેવાય છે અને જૂના સમયમાં તો ઘરના દરેક વૈષ્ણવોને નાના બાળકો સાથે બ્રહ્મ બ્રહ્મસમન કરાવતા સમર્પણ કરાવી દેતા કારણ ગીતાજીમાં ભગવાનનું વચન છે કે જે મારું સમર્પિત થાય મને શરણાગત થાય એનું યોગ ક્ષેમ ભામ્યમ એનું યોગ અને ક્ષેમ હું કરી દઉં છું અને એટલા માટે આપણી એ વૈષ્ણવી પરંપરા જ હતી કે બાળક બોલતું થાય થોડુંક સમજણું થાય એટલે બ્રહ્મ સંબંધ કરાવી દેવું ઘણી વાર લોકો એવી ના ના મને આમ ભાવ થાય ને પછી કરીશ હવે ભાવ ન થયો તો આખી જિંદગી એમને એમ જશે બધું સમજાઈ જાય ને આવડી જાય ને પછી કરીશ હવે સમજાવવા માટે આખી જિંદગી ઓછી પડે જીવે જેવા છીએ એવા એકવાર સમર્પિત થઈ જવું ઠાકોરજી ભગવાન જ બધું શીખવાડે છે આપણે એમ માની કે શીખીને પછી બજીએ એવું હતું નથી એકવાર ભગવાનના થઈ જાઓને પછી ભગવાન જ બધું શીખવાડી દેતા ઠાકોરજી જ શીખવાડતા હોય ભક્તિના માર્ગમાં આપણે ચાલતા નથી એ આપણને ખોળે લઈને ભગવાન ચાલતો હોય છે પહોંચીએ ભલે આપણે પણ ચાલનારો ભગવાન જ હોય છે આપણને હું ચાલું આ ભક્તિ માર્ગ એ તો પાલખીની સવારી જેવું છે ચાલે કોઈ ઉચકે કોઈ અને પહોંચે કોઈ અને પહોંચ્યો હોય થાકે ન હોય પાલખીમાં જે બેઠો હોય એને કહેવાય ને આ પહોંચી ગયા એ તો ચાલ્યો એ તો થાક્યો એ કહેવાય આ ભક્તિનો માર્ગ કે જેમાં ચલાવ ચાલનારા ઠાકોરજી છે ઉચકનારા ઠાકોરજી છે પણ પહોંચનારો ભક્ત છે જ્યાં ભગવાન પોતે સાધન કરી ભક્તને ફળ આપે એનું નામ માર્ગ એનું નામ માર્ગ પુષ્ટિનો અર્થ પુષ્ટિ મીન્સ પોષણમ તદઅનુગ્રહ આપણે કહીએ ને અમારો માર્ગ કુસ્ટી માર્ગ કુષ્ટિનો અર્થ થાય કૃપાનો માર્ગ અહીંયા આપણે એવું માનીએ છીએ કે અમે કંઈ કરતા નથી અમે નથી સેવા કરતા નથી માળા કરતા નથી જપ કરતા નથી પાઠ કરતા ઠાકોરજી કૃપા કરીને અમારી સેવા લે છે કારણ કે ભગવાન બુદ્ધિ બધાને આપે છે પણ જેના ઉપર કૃપા હોય ને એની જ બુદ્ધિમાં ભક્તિ ભગવાન મેળવી આપે ભગવાન આંખો બધાને આપે છે પણ જેના પર કૃપા હોય ને એની જ આંખોને દર્શન કરવાની ઈચ્છા થાય છે ભગવાન જીભ બધાને આપે છે પણ જેના પર કૃપા હોય એની જ જીભમાં ભગવાનનું નામ આવી શકે છે આને કહેવાય કૃપા માર્ગ સારું કરવાનો એ અહંકાર અમને નથી કે અમે સારું કર્યું એમાં આભાર તો ભગવાનનો જ માનીએ કે પ્રભુ આટલા હતા અને તે સારું કાર્ય મારી પાસે કરાવ્યું એ ઠાકોરજી તારો આભાર છે આ પુષ્ટિમાં ભગવાનને કરાવવું હોય તો કોઈની પાસે પણ એને ક્યાં માણસો ની કમી છે એને ક્યાં હાથોની કમી છે પણ ભગવાન આપણા હાથ સત્કર્મ કરવા માટે સિલેક્ટ કરે તો આપણા ઉપર ભગવાનની કૃપા જાણવી કે પ્રભુ તે મને પસંદ કર્યો આ તારી મારા ઉપર કૃપા છે નહી તો તું તો કોઈની પાસે પણ કરાવી શકે ભગવાન ને બુદ્ધિ ફેરવવામાં ક્યાં વાર લાગે છે જો આ તો કૃપા છે ને તમે નરસિંહ અવતાર ની કથા સાંભળો કેવા કેવા માંગ્યા હતા દિવસે ન મરું રાત્રે ન મરું ઘરની બહાર ન મરું ને અંદર ન મરું માણસ થી મરું ને પશુ થી મરું ને આકાશમાં ન મરું ને જમીનમાં ન મરું બારે મહિનામાં ન મરું આપણને લાગે આ તો અમર થઈ ગયો સંભવ જ નથી છતાંય ભક્ત પર કૃપા કરવા માટે ભગવાન કેવા રસ્તા શોધી લે છે કેવો રસ્તો કાઢી લીધો ભગવાન નરસિંહ રૂપ ધરી આખી સૃષ્ટિમાં કોઈ સર્જન ન હોય એવું સર્જન ભગવાને ઘડી લીધું તો વિચાર કરો આટલા વિકટ સંજોગમાં પણ કે આવા આવા વરદાન હતા છતાં ભગવાને રસ્તો કાઢી લીધો તો ભગવાનને તમારા સુધી આવું હશે તો રસ્તો નહીં કાઢી લે વિચાર કર તમારી પાસે સત્કર્મ કરાવવું હશે તો ભગવાન રસ્તો નહીં ગોતી લે આ બધી કથા સાંભળો ને ત્યારે જીવનમાં બળ આવવું જોઈએ જો આવા વિપરીત સંજોગોમાં પણ ભગવાન રસ્તો શોધી અને પ્રહલાદ સુધી પહોંચી ગયા તો ભગવાન મારા સુધી નહીં પહોંચી જાય પ્રભુ કાઢી લે એને એને મનમાં આવે ને કે તમારી પાસે સત્કર્મ કરાવવું છે તો ગમે તેવા સંજોગ કરી ભગવાન તમારા હાથે પુણ્યો કરાવીને જ છોડે આ નિશ્ચિત વાત અને એટલા માટે જીવનમાં કાંઈ પણ સારું કરો ત્યારે ભગવાનનો આભાર માંજો કે તે અપુણ્ય કાર્ય કરવા માટે મને પસંદ કર્યો એ ઠાકોરજી તારો ખૂબ આભાર છે આ તારો મારા ઉપર ઉપકાર છે આપણું પુણ્ય એ ભગવાન પર આપણો ઉપકાર નથી પણ ભગવાનનો આપણા પર ઉપકાર છે કે એને પુણ્ય કરવાની મને સમજ એને સેવા કરવાની મને સમજ એને સત્કર્મ કરવાનો મને વિચાર આપ્યો આ એનો મારા પર ઉપકાર છે તો પ્રભુ રસ્તા કાઢે છે તો આપણે જે ચર્ચા કરી રહ્યા હતા જ્યારે જીવ શરણાગત થઈ જાય ત્યારે ભગવાન સહદોષ એનો સ્વીકાર કરે છે અને અહીંયા બ્રહ્મ સંબંધનો મંત્ર એ એકાદશી એકાદશી જેને આપણે કહીએ છીએ જો અમુક દિવસો પુષ્ટિ માર્ગ માટે ભક્તિ માર્ગ માટે બહુ જ મહત્વના દિવસો છે અને એમાંનો એક સૌથી મોટો દિવસ આપણો પવિત્ર એકાદશી અને પવિત્ર બારસનો દિવસ છે કે જે દિવસે પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ કહેવાય આ બ્રહ્મ નો મંત્ર સાક્ષાત ભગવતા પ્રોક્તમ સ્વયં પ્રભુએ પ્રગટ થઈને કહ્યું મહાપ્રભુજી શ્રી દમલાજીને કરાવ્યું જાણે સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિનું એક મૂર્તિમંત પ્રગટ સ્વરૂપ એ શ્રી દમલાજી છે વૈષ્ણવોનું ભાવાત્મક મૂર્તિમંત સ્વરૂપ એ દમલાજી છે અને એટલા માટે મહાપ્રભુજીએ કેવલ દમલાજીને બ્રહ્મસમન નથી આપ્યું પણ આપણને બધાને દમલાજી સ્વરૂપે બ્રહ્મસમન મહાપ્રભુજી જ આપી ગયા છે અમે લોકો તો કેવલ પ્રોસેસ કરાવીએ છીએ વિધિ કરાવીએ છીએ બાકી તમને બ્રહ્મસમન ત્યારે જ થઈ ગયું હતું જે દિવસે મહાપ્રભુજીએ દમલાજીને બ્રહ્મસમન કરાવ્યું હતું આ તો પછી આપણે આ તારું ઘર ને આ મારું ઘર ને પેલું તારી સંસ્થા ને મારી સંસ્થા ક્યારેક ગોલોક માં જશો તો પૂછશે કે ભાઈ તમે કઈ સંસ્થાના છો કયા સત્સંગના ગ્રુપમાંથી આવો છો કોઈ પૂછવાનું આ બધા આપણા જે વ્યવસ્થાઓને એટલી બધી ન પકડી રાખો કે ભાગલા રૂપ થઈ જાય સમાજમાં અમુક વસ્તુ ચલાવવા માટે વ્યવસ્થાઓ ઊભી કરવી પડતી હોય છે પણ એ વ્યવસ્થાઓ આપણો ભાર ન બની જાય આપણું સાધન રહે જેમ ચાલવાની લાકડી હોય ને એ ચાલવા માટે ટેકા રૂપ હોવી જોઈએ પણ એ જેટલી બધી વજનદાર લઈ લો કે એનાથી થાકી જાઓ તો ચાલો છે નથી એટલે આ એક વિવેક આપણા બધાના સમાજ માટે જરૂરી છે આપણે બધા છૂટા પડવાના ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સાધનો ગોતી લઈએ છીએ પણ આ શ્રીનાથ ધામ ભેગા કરવાનું એક સાધન મળ્યું છે આવો સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિને આહવાન કરું છું કે શ્રીનાથ धामમાં આપણે બધા જ ભળી અને શ્રીનાથજીના થઈ જઈએ શ્રીનાથજીના થઈ જઈએ અને એનાથી જ આપણું કલ્યાણ છે એનાથી જ આપણો ઉદ્ધાર છે આ એક અવસર એક પ્લેટફોર્મ આપણને શ્રીનાથ ધામ આ શ્રીનાથજી શું કહેવા હું છો વાત કરીને બોલાવે વાહ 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 બધા જ મંડળવાળા વાળાઓ બધા જ સંસ્થાવાળા વાળાઓ બધા જ ઘરવાળા વાળાઓ બધા જ ગાદીવાળા વાળાઓ બધા જ સ્વરૂપવાળા આવો મારી શરણે આવો બસ શ્રીનાથજીના શરણે જઈએ ત્યાં જ આપણું કલ્યાણ છે અહીંયા બ્રહ્મ સંબંધ દ્વારા શ્રી મહાપ્રભુજીએ સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિને શ્રીનાથજીના શરણે સોંપી છે મહાપ્રભુજી પરિક્રમા કરવા પધાર્યા છે અને હવે ત્રીજી પરિક્રમા ભારતની કરી રહ્યા છે મહાપ્રભુજી પરિક્રમા ત્રીજી ચિત આઈ ઓર ઝારખંડ મે પ્રભુ ને જતાઈ અબ કે મોહી મિલો મન ભાઈ મૂળ પુરુષ નામનો ગ્રંથ છે અને એમાં દ્વારકેશજી આખું મહાપ્રભુજીનું ચરિત્ર આખ્યાન રૂપે ગાય છે અને એમાં કહ્યું પરિક્રમા તીજી કે મોહી મિલો મન ભાઈ ઝારખંડ મેં પ્રભુને જતાય મહાપ્રભુજી પરિક્રમા કરતા કરતા ઝારખંડ પધારે જો હાજીપુર આ બધાનો વિસ્તાર છે બિહાર આસપાસ અને ત્યાં મહાપ્રભુજી હતા અને ત્યારે અહીંયા શ્રીનાથજી બાવાએ સંકેત કર્યો કે હે શ્રી વલ્લભ હવે આપ અહીંયા પધારો બ્રજમાં મારું મંદિર બનાવો ગિરરાજજીની ઉપર અને મારો પાટોત્સવ કરો હવે સમસ્ત દૈવી જીવોના ઉદ્ધાર માટે મારે જગ ઉદ્ધારક રૂપે બિરાજવું છે અને આ આજ્ઞા સ્વયં શ્રીનાથજીએ કરી છે ઘણી વાર લોકો કે પુષ્ટિ માર્ગમાં મંદિરની એમાં તો ઘર સેવા ક્યાં લખ્યું છે કોણે કહ્યું સ્વયં શ્રીનાથજી આજ્ઞા કરી મંદિર બાંધવાની મહાપ્રભુજીને અને પહેલું મંદિર જ્યારે મહાપ્રભુજીએ બાંધ્યું ત્યારથી પુષ્ટિ માર્ગમાં મંદિરની સેવા છે ગૃહે સ્થિત્વા સુધર વતઃ એમ જ્યારે કહ્યું એટલે આપણે બધા ઘર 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 એટલું બધું પકડી લીધું બધા એમ કહું કહું ઘરમાં જ સેવા ગૃહે એટલે ઈંટ ચૂના પથ્થરની દીવાલ નહીં ગૃહસ્થાશ્રમે ત્યાં ગૃહે સ્થિત ભક્તિવર્ધનીમાં એનો અર્થ એમ થાય છે કે ગ્રહસ્થાશ્રમમાં રહીને ભગવત સેવા કરવી ગ્રહ શબ્દને એવો પકડી લીધો કે લોકો એમ ઘરમાં રહીને જ સેવા કરવી મંદિર તો ઘરનું ઓપોઝિટ મંદિર થાય ઘરનું ઓપોઝિટ વન થાય દિવસનું ઓપોઝિટ શું થાય કે રાત એમ ઘરનું ઓપોઝિટ શું થાય આપણે કોઈ ઘરનું ઓપોઝિટ મંદિર કરી લીધું કે મંદિરમાં નહીં ઘરમાં સેવા કરી અરે ઘરનું ઓપોઝિટ મંદિર ના થાય ઘરનું ઓપોઝિટ વન થાય વનમાં પ્રાચીન સમયમાં એવી પરંપરા હતી કે બધું જ ઘર બાર છોડી જંગલમાં જાઓ સંન્યાસ ગ્રહણ કરો અને પછી ભક્તિ કરો તો જ ભગવાન તમને મળે પણ મહાપ્રભુજી એક વિશિષ્ટ માર્ગ બતાવ્યો કે ઘર બાર છોડવાની જરૂર નથી ઘરમાં શ્રમમાં રહો અને ગ્રહસ્થાશ્રમમાં રહો પત્ની પુત્ર બાળકો પરિવાર બધાને સાથે લઈ ભેગા મળી ભગવત સેવા કરો તોય ઠાકુરજી તમારા ઉપર કૃપા આમ ગ્રશ્રમ ની વાત હતી અને આપણે ગ્રહ શબ્દને એવો પકડી લીધો કે બહાર તો ઘરની જવાય જ નહીં હવેલી એ જવાય નહીં મંદિરે જવાય નહીં આમ ન કરાય પેલું ન કરાય ઘરમાં દિવાલમાં અને પાછા લોકો ઘરમાં એવા બંધ કે ઘરના ચાર લોકોને દર્શન ના કરવા એવા આપણે ખબર નહીં પોતાની જાતને આમ બાંધી રાખવામાં શું મજા આવે છે આપણને મારા ઠાકોરજી કોઈ ના બતાવવું કોઈ ના બતાવું કોઈ ના એવું ક્યાં કહ્યું છે ભલે ઘરના બધા લોકોએ બ્રહ્મસમન ન લીધું હોય પણ તમે ભ્રમ્મસમન લો છો ને ત્યારે આ ઘરના બધા લોકોના નામ લો છો તમે તો એમનું સમર્પણ કરો જ છો અને આવી વિચારધારા લઈ લઈને લઈ લઈને ઘણીવાર આપણે પુષ્ટિમાર્ગને બદનામ કરી દઈએ છીએ કયા વૈષ્ણવ કેવા જુઓ અને ખાસ બધાને કહી દઉં કોઈ વ્યક્તિ ભૂલ કરે ને એને કારણે ધર્મથી દૂર ના થઈ જાય ઘણી વાર એ વ્યક્તિઓની ભૂલને કારણે આપણે ધર્મથી દૂર જઈએ આપણે તો હવે કરવાનું આપણે સિદ્ધાજ જીવાનો માનવાનું નથી અરે કોઈ વ્યક્તિની ભૂલ છે કોઈ વ્યવસ્થાની ભૂલ હોય કોઈ સંસ્થાની ભૂલ હોય કોઈ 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 માણસ સર્જિત ભૂલોને કારણે ભગવાનથી દૂર નહીં થઈ જાય ભારતના તીર્થોમાં જઈએ ને તો ઘણી વાર ત્યાં કોઈ બ્રાહ્મણ કે કોઈ માંગે કે કોઈ વ્રજવાસી માંગે હવે તો વ્રજમાં આવવું જ નહીં હવે પેલા માણસની ભૂલથી ભગવાનથી દૂર છે ના થવાનું એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો ઘણી વાર યુવાનો બાળકોને જયારે તમે ભારત લઈ જાઓ છો ને ત્યારે એવું થઈ જાય કે ત્યાંની કોઈ અવ્યવસ્થાને કારણે આપણે તીર્થોમાં જવાનું બંધ કરી દઈએ આપણે ભગવાન પાસે જવાનું બંધ કરી દઈએ આપણે ભગવત ધામોમાં જવાનું બંધ કરીએ અરે માણસની ભૂલ છે વ્યવસ્થાની ભૂલ છે પણ ભગવાનથી દૂર થઈશું તો આપણો જ અહિત થવાનું છે આપણે શું કરો આપણો લાભ ગુમાવીએ અને એટલા માટે નાથ દ્વારામાં ભીડભાડ હોય એમાં શ્રીનાથજીનો કોઈ વાંક નથી વ્રજમાં કંઈક ગંદગી હોય એમાં કૃષ્ણનો કોઈ વાંક નથી બધો જ વાંક માણસોનો છે અને એટલા માટે માણસોના ભૂલની સજા ભગવાનને આપવી નહીં આપણે બધા આવું કરીએ ક્યાંક કંઈક અવ્યવસ્થા દેખાય ગંદકી દેખાય આ બધું દેખાય હવે તો ભારત આવવાનું હવે એ માણસોની ભૂલ છે અને એટલા માટે માણસોની ભૂલ એ એને કારણે ભગવાનથી તીર્થોથી અણગમો નહીં કરવો એ પવિત્ર સ્થાનો છે ત્યાં ભગવાન બિરાજે છે તો બિરાજે જ છે તો જે વાત કરી રહ્યો હતો મંદિર બાંધવાની આજ્ઞા સ્વયં શ્રીનાથજી એ કહે અને પાંચસો પાંચસો વર્ષોથી આપણી આખી હવેલી પરંપરાઓ રાગ ભોગ શ્રિંગાર સાથેના આપણા આવા મહાનતમ આચાર્યો આજે હવેલીથી વૈષ્ણવ ધર્મ ઓળખાય છે આ લોકો ઘણા કહે આ હવેલીવાળા એમ કે ઘણી તો લોકો એમ કહેતા વૈષ્ણવ બી ન કે હવેલીમાં માનનાર આપણો એક આઈડેન્ટિટી છે આપણો પરિચય છે તો ગ્રહસ્થ આશ્રમમાં રહીને સેવાનું કહ્યું છે ઈદ ચૂના પથ્થરની દિવાલોની વચ્ચે રહેવાથી જ ભગવાન મળે એવું કોઈ ગ્રંથોમાં લખાયેલું નથી હા તમારી સ્વસેવા છે ખૂબ પ્રેમથી કરો ભાવથી કરો બધાને લાભ આપવાની વૃત્તિ સાથે કરો કે આ ઘરનાય મારા સ્વજનો છે એવો ક્રમ બનાવો ઘરમાં બધાને કો આવો દંડવત કરો આપણે અધૂરી અધૂરી વાતો સાંભળી ઘણી વાર ક્યાંક આપણો જ તો બગાડ નથી કરી લેતા ને એનું ચિંતન કરે તો હવેલી આપણી પરંપરા છે આપણું કલ્ચર એનાથી જીવન છે આપણા વડીલો આપણા બાપ દાદાઓ હવેલીમાં જઈને રોજ દંડવત કરતા આપણા કરતા બહુ વિદ્વાન હતા બધા વધારે ભક્ત હતા અને એટલા માટે ખોટી માન્યતા જે ફેલાઈ જાય છે આશ્રમ ગ્રહ ઘર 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 કરીને અને આપણે એટલી અતિશયોક્તિ કરી દઈએ છે કે લોકો એવું માને કે ભગવાન જ નથી ઘરે ભગવાન છે તો હવેલીમાં બિરાજે છે છે એ ઠાકોરજી બીજા ત્યાં બિરાજે છે એ ઠાકોરજી છે અરે જે ભગવાનમાં ન માનતો હોય ને એનો એ આદર કરવું જોઈએ ભગવાનમાં માનનારા કારણ કે તમે એ ભૂલી જાઓ છો કે તમે જેની સેવા કરો છો એ આની આત્મા રૂપે આની અંદર બિરાજે જ છે એ નથી જાણતો આપણે તો સત્સંગ કર્યો છે આપણે તો જાણીએ છીએ અને એટલા માટે પ્રભુની ભક્તિ એક વસ્તુ યાદ રાખવી ક્યારે પણ કોઈનું ભગવાન નિમિત્તે અપમાન નહીં કરવું આ ઘણી વાર વધારે સેવા કરનારા વધારે કડવા બની જાય છે ખરેખર તો સેવા કરનારો વધારે મીઠો થવો જોઈએ વધારે મીઠો થવો જોઈએ પ્રભુની સાથે જે રહેતો હોય એ તો વધારે આનંદી હોવો જોઈએ એ વધારે પ્રેમાળ હોવો જોઈએ એ વધારે દયાળુ હોવો જોઈએ અને થઈ જાય જો ઊંધું વધારે સેવા કરતા હોય એના સ્વભાવ એવા આકરા થઈ જાય ઘણા તો ઘરમાં એટેન્સ હમણાં કોઈ બા ને બોલાવતા નહીં સેવામાં છે એવા કડવા થઈ જાય આવું વાતાવરણ સેવા ચાલતી હોય ત્યારે તો ઘરના દરેક લોકોને કેવું ઉમળકો હોવો જોઈએ કે હમણાં ઠાકોરજી જાગેલા છે હમણાં પ્રભુ બિરાજે છે આવું દરેકને આનંદ થવો જોઈએ અને આવું વાતાવરણ નહીં બનાવો તો તમારા પછીની જનરેશન કોઈ સેવા કરવાની નથી તમે એક રીતે આવું ખરાબ વાતાવરણ બનાવી તમારા ઠાકોરજીનું અહિત કરી રહ્યા છો કારણ તમારે કારણે તમારા ઠાકોરજી પ્રત્યે બધાને અણગમો પેદા થઈ જાય છે ભગવાનમાં ન માનનારો ભૂલ કરે ચાલી જાય કારણ કે એને કારણે એના ઉપર આંગળી ચિંધાશે પણ ભગવાનને માનનારો જ્યારે કોઈ ભૂલ કરે છે ને ત્યારે લોકો આંગળી ભગવાન પર ચિંતા હોય છે જોને ભગવાનને માનતો તો આવું કર્યું આમ કહે ને લોકો લોકો ચીંધે આંગળી ભગવાન તરફ જેમ કોઈ મોટા ભક્તનો કે મોટા માણસનો કોઈ દીકરો હોય ને ત્યારે દીકરો ભૂલ કરે તો લોકો ચીંધે આંગળી પિતા તરફ આવા મોટા બાપુજી એના આવો દીકરો થયો લોકો લોકો આંગળી ચીંધે પિતા તરફ એમ ભક્ત જ્યારે કોઈ ભૂલ કરે છે વૈષ્ણવ જ્યારે કોઈ ભૂલ કરે છે ત્યારે અજ્ઞાત રૂપે એ આંગળી ચીંધવાનો બધાને મોકો આપે છે મહાપ્રભુજી અને ઠાકોરજી તરફ વિચાર કરજો ચિંતન મહાપ્રભુજીના માર્ગ તરફ આંગળી ચીંધે છે કા કેવો વૈષ્ણવ વૈષ્ણવ રા કયો પુષ્ટિમાં અને એટલા માટે સેવા કરનારા ભક્તિ કરનારા સંસ્થામાં જોડનારા કે જે વૈષ્ણવ તરીકે ઓળખાતા હોય ને લીડ કરતા હોય એ લોકોએ તો બહુ સજાગ રહેવું કારણ કે આપણે આવા સ્થાનેથી કોઈક ભૂલ કે ત્રુટી કરીએ છે ત્યારે જાગૃતિ જરૂરી છે અને એટલા માટે ઘરે તો ઠાકોરજી બિરાજવા જ જોઈએ કરવી જ જોઈએ સેવા સેવા તો આપણો પહેલો ધર્મ છે પણ જેટલી મહત્વની સેવા ઘરની છે એટલી જ મહત્વની સેવા હવેલીની પણ છે કારણ કે એક જો નિકુંજ છે તો એક નંદાને છે પણ હા હવેલી એ શ્રી વલ્લભકુલના માથે વિરાજતી હોય વૈષ્ણવના દ્રવ્યથી ઠાકોર જે અંગીકાર કરતા બધા અમુક એના જે ક્રાઇટેરિયા આપણે કહીએ છીએ શુદ્ધ પુષ્ટિ ભક્તિ હવેલી તો એ પ્રકારથી આખું જે સમાયોજન થવું જોઈએ અને એટલા માટે કોઈ પણ ગલત વિચારધારામાં ન અટવાઈ જતા વાંચજો ગ્રંથો કોઈ ટીકામાં આવું લખ્યું છે હવેલી નહીં જવું કોઈ આચાર્ય ટીકામાં લખ્યું છે એક જગ્યાએ લખ્યું કોઈ પુષ્ટિ માર્ગીય આચાર્યોની ટીકામાં તમને એમ નહીં મળે કે હવેલી નહીં જ ઘરમાં જ કરવું અને એની સાથે સાથે જ્યાં વલ્લભકુલ આચાર્યો દ્વારા સ્થાપિત આવા પુષ્ટિભક્તિના સ્થાનો હોય ત્યાં જઈને પોતાના બાળકોને લઈ પરિવારને લઈ અને આ વૈષ્ણવી સંસ્કારને જીવવા આ સિદ્ધાંત પુષ્ટિ માર્ગનો છે તો અહીંયા સ્વયં શ્રીનાથજી બાબાએ આજ્ઞા કરી કે હે મહાપ્રભુજી આ પધારો અને મારું મંદિર સિદ્ધ કરો જો શ્રીનાથજી બાબાની આજ્ઞા એટલે પુષ્ટિ માર્ગના જેટલા ભગવત સ્વરૂપો છે એ બધા શ્રીનાથજી સ્વરૂપ છે તો ઘણી અમે લોકો ભૂલાતા અમારે ત્યાં નિધિ સ્વરૂપ બિરાજે અમારે ત્યાં આવા ઠાકોરજી બિરાજે અમે તમને ઠાકોરજી પુષ્ટાવી દઈએ છે એટલે કેવલ વૈષ્ણવ પક્ષની વાત નથી કરતો હું આચાર્ય પક્ષે અમારા પરિવાર અમારા દૃષ્ટિકોણથી જોઉં ને તો અમારે પણ ફૂલાવાની જરૂર નથી કે અમે તમને ઠાકોરજી પધરાવીએ છીએ ખરેખર મોટો ઉપકાર તો વૈષ્ણવોનો છે કે એમના માથે ચોર્યાસી બસો બાવનના માથે બિરાજતા ઠાકોરજી વૈષ્ણવએ કૃપા કરી વલ્લભકુલના માથે પધરાવ્યા છે આ જેટલા વલ્લભકુલના માથે નિધિ સ્વરૂપો બિરાજે છે ને એ બધા વૈષ્ણવના ઘરે જ હતા ચોર્યાસી બસો બાવનના માથે જ હતા વૈષ્ણવે વલ્લભકુલના માથે પધરાવ્યા છે એટલે અમારે પણ એ ફુલાવવું ના જોઈએ કે અમે તમને ઠાકોરજી પધરાઈએ છે અરે વૈષ્ણવ તમે અમને ઠાકોરજી પધરાવી આપ્યા છે અત્યારે અમે ભલે ફુલાતા હોય કે આટલા નિધિ સ્વરૂપો અમારે ત્યાં આવા પાદુકાજી અમારે ત્યાં બિરાજે આવા સ્વરૂપો બિરાજે એ ખરેખર મહાપ્રભુજીને કૃપા છે વલ્લભ કુલ ઉપર કે એમણે કૃપા કરી આ પ્રભુ અમારા બધાના માથે પધરાય તો આખો જો દ્રષ્ટિકોણ જો પુષ્ટિ માર્ગ ને સમજવાનો તમને આપું ને તો એક આખો જુદો દ્રષ્ટિકોણથી પણ જોઈ શકાય એટલે જેટલો અહોભાવ આપણે વલ્લભ કુલ માટે રાખીએ છીએ અને અમે ગૌરવ કરીએ કે અમે વલ્લભ કુલના એમ તમારે પણ ગૌરવ રાખવો જોઈએ અમે વલ્લભ કુલ તો તમે વૈષ્ણવ કુળના છો તમે દમલાજીના કુળના છો એ વાતનું ગૌરવ તમારી અંદર પણ હોવું જોઈએ કે અમે આ આ વલ્લભ વૈષ્ણવ કુળમાં આ એક સાથ જો ભગવાન પણ કહે છે ગીતાજીમાં કે આવા ભક્તિને સુગમતા હોય એવા પરિવારમાં જન્મ થવો ને એ પણ તમારા ગત જન્મના પુણ્યોનું પરિણામ છે સૂચિનામ શ્રીમતામ કહે એમ ગીતાજીમાં ભગવાન કહે છે કે જેણે ગત જન્મમાં સાધના કરી હોય ભક્તિ કરી હોય એને આ જન્મમાં હું એવા કુળમાં જન્મ આપું છું જ્યાં ભક્તિ કરવાની બધી સુગમતા તમે કેવા ભાગ્યશાળી છો કે જ્યારે તમે બોલતા શીખ્યા ને તો તમને એવા કુળમાં જન્મ મળ્યો કે બોલતા શીખ્યા એટલે દાદા બેસાડીને કહ્યું કે બેટા તાળી પાડીને રાધે રાધે બોલ બેટા તું જય શ્રી કૃષ્ણ બોલ એટલે પહેલો શબ્દ આપણા વડીલો આપણને રાધે રાધે જય શ્રી કૃષ્ણ આવું બોલતા શીખવાડ્યા જુબાનમાંથી પહેલો શબ્દ ભગવાનનો નીકળ્યો એવા કુળમાં તમારો જન્મ થયો તમારું ભાગ્ય છે તમે જયારે પેલા અન્ન પ્રાસન તમે મોઢામાં કઈ મુકતા થયા ને તો દાદી એ ઠાકોરજીને ભોગ ધરેલી મિશ્રી તમારા મોઢામાં પહેલી પધરાવી એવા કુળમાં તમારો જન્મ થયો એ ભાગ્ય છે તમે ચાલતા થયા સમજતા ને રમતા થયા એટલે દાદીમાં તમને ખોળામાં લઈ ઠાકોરજીની સેવા કરતા અને ઠાકોરજીની મિશ્રી આપતા ઠાકોરજીની ગાય તમને આપતા કે બેટા આનાથી રમ અને ઠાકોરજીની ગાયથી રમી તમે મોટા થયેલા બાળકો આ ઘર ઘરની કથા છે આ કોઈ નવી વાત આકાશમાં તમે તમારા ભૂતકાળને યાદ કરો તો તમને આ બધા પ્રસંગો આંખની સામે આવશે તમે ચાલતા થયા તો આંગળી પકડી ચાલતા ચાલતા તમને હવેલીના પગથિયા ચડાવ્યા ઠાકોરજી પાસે લઈ ગયા આ તમારું સૌભાગ્ય છે કે એવા કુળમાં તમારો જન્મ થયો નહીં તો ક્યાંક એવી જગ્યાએ થયો હોત વિચાર કરો આફ્રિકાના જંગલમાં કોઈ મસાઈના ઘરે જન્મ લીધો હોત શું થાત કોણ ઠાકોરજી કોણ ભગવાન કોણ શાસ્ત્ર કોણ ગ્રંથ કોણ તીર્થ ખબર હોત તો ભગવાન જે આપે છે ને એ યાદ નથી અપાવતો એટલે આપણને એની મહત્તાય નથી હોતી કારણ કે આપણને મહત્તા એની જ હોય કે જે લોકો યાદ અપાવ્યા કરે જો મેં આપ્યું જો એટલે આપણે સાચો બનવાણે આપ્યું છે ભગવાને આટલું આટલું આપ્યું એ યાદ ના અપાવે એટલે આપણને મહત્તાય ન હોય તમને એવા પરિવારમાં જન્મ મળ્યો કે જ્યાં આવા સંસ્કારો હતા એ બહુ મોટી વાત છે વૈષ્ણવો આ નાની વાત નથી કે તમને આવી સમજણ વાળા આવા ભક્તિવાળા આવા કુળમાં આવા પરિવારમાં જન્મ લેવાનો અવસર મળે છે આ તમારા ગજનના પુણ્યો હતા તમે આવા કુળમાં જન્મ લીધા એ કોઈ એક્સિડન્ટ નથી કોઈ અકસ્માત નથી આ ભગવાનનું આયોજન છે એણે બહુ વિચાર કરી તમને એવી જગ્યાએ મોકલ્યા છે કે જેથી તમારી ભક્તિની યાત્રા આગળ વધી શકે આ ભગવાનનું આયોજન છે એમ શાસ્ત્ર કહે છે તો શ્રીનાથજી આજ્ઞા કરી હે મારું મંદિર સિદ્ધ કરાવો પધારો મને પ્રગટ કરો ગિરિરાજજી ની કંદરામાંથી અને મહાપ્રભુજી પરિક્રમા છોડી ભૂતલની અને પધાર્યા છે બ્રજમંડળમાં અને બ્રજમંડળમાં પધાર્યા અહીંયા આવ્યા સદ્દુ પાંડે ઘરે મુકામ કર્યો છે